હો ભમતા,
ઓછો થાય.
શું આટલે હેડ્યો આવે છે ભૂખ બગાડવા?
એટલે અમારે
શું કામ હતો એટલે?
એટલે શાક લેવા આવ્યો હતો.
શાક નહીં?
હોય તો એટલે.
નથી, આટન ના હોય, મારે મારા હેડ્યો આવો છો.
એટલે હું નોકરી અહીં મોડો આવ્યો તો ને મનાડી બોટી ઉપર છે એટલે લાસી આલી.
તો થોડા વહેલા ના આવો નોકરી માંથી?
એટલે પણ મોડા છોડે છે.
હા.
એટલે હોય તો હાલ એમ કહું છું.
નહીં, આટન નહીં, શાક પટી ગયું.
હારું હેડ તો હું છું.
લો તો આટનો ઊંઘ બગાડવા આવે છે, માથારું નોકરી કરવા દો.
અને મારા બેટો કોઈ શાક ના આવ્યો ને પૈસાનો ટણો સડી ગયો છે. એમ તેમ મને બોલ્યો. તારી વાઘ જે બાર બધું સોરીને ના લઈ તો ક્યાંનું હારું. એટલે આ મારો બેટો વાઘ પડી ગયો અત્યારે એ મને રાશી આલ્યો. એટલે હવારે લાવજો. એટલે ઓલા ફોન કરવા જઈએ એને મારા કોઈ મંદી હેડે હરી છે. હેલો,
બોલો.
કોણ બોલ્યા?
ગફુરો બોલો.
એટલે તાર પૈસાની જરૂર છે ને?
પાથરા હાલવા આઈડી ધરી નક લેવા આવો, બીજું શું?
એટલે થોડુંક કામ કરવાનું છે, એ જોખમ વાળું.
શેતી મૂચા કરો.
શેતી ને લ્યા, એક કામ કરવાનું છે.
તો પછી તો બોલ ફટાફટ એમ છે.
એટલે તું બાર વાગે આવજે આમાં ઘરે.
બાર વાગે પાથરો આવરો.
ના ના, બાર વાગે આવજે કેમ?
તો બોલ ને કે પૈસા માટે ખબર છે.
હા રેડી, બાર વાગે આવજે, આપણે બે રાશી રેડી.
લાવવાનું ચો છે?
એટલે આ જવાનો લ્યા પસ્તન કુ અહીંયા આય તું.
એવું હરડમાં આવરો તાર.
એ હો હટ આવજે ટાઈમ ટાઈમ.
એ હા. એટલે આ પૈસાની જરૂર તો મારે ઘણી છે. ઓલે ફોન કરાવ કેટલે આવ્યો? હેલો,
હા બોલો.
એટલે કેટલે આવ્યો? હું તો વાપે આવીને પાછું.
ઓહો, તારે પૈસાની જરૂર પડી ગઈ. હારું હેડ તો આમાં હેડે આપણે બે જણ.
તું ફટાફટ આયા તું.
હારું હેડે, આ હું આવરો.
એ હારો લેવા.
ખાયો ખાયા હજી અત્યારે તો એને આખું લૂંટી લ્યો. આઈ જે
હો, તમે હવે એમ તો વહેલા આયા
વેલા એમ હેડો તો આપણે હવે તૈયાર કરો.
હોય તાર. તમે બોલો તને ચા તારો આમ જવાનો આમ જવાનો છે?
આમ જવાનું છે ઓલા રઘુ ડોન ના ઘરે.
ઓહો, ડોન ના કરી.
હા, એટલે મને ચું કહી ગયો ખબર?
હા, ચેવું કીધું તને?
એટલે હું નોકરી હતી એટલે મારે ખબર નોકરી જવાનું હોય છે, મોડું થઈ જાય છે, મોડે જ છોડે છે.
હોય. એ મોડું થઈ વાત
એટલે શાક તારી પડ્યું તું મેં કઈ મનાડી બોટી લાવ.
હમ.
તારી પૈસાનો ઘમંડ ઉતારો.
ઓય,
તારે અમે પૈસાની જરૂર છે ને.
તો આપણે સોરી કરવા એમ, બીજું કઈ ને.
હા, રેડી.
ઓ તો તો રાડી
આપણે બાર તો વાજી ગયા, હવે જા પોતે અમે હુઈ ગયા છે.
તો તો વાજ જાય સામે હોઈ જાય છે એટલે તો હું એવું છે.
પોતાને લે જબર ઉજાગરો છે, એટલે આખી રાત પાણી આડ્યું છે.
ઓ તો ફટાફટ પાકા પર વેલા તો પછી
હેડ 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 હટ, ફેર ઊંઘમાં પાછા પડ્યા છે.
ઓય ચોરી કરે છે આમ રબર હબી નહીં પડે તો
હોય આમ પણ મણદાનું આમ તે તાળા તોડવાના હથિયાર તો લીધા ને, સેફટી છે એમ તો રેડી.
ઓય એ તો બધું માગે સેફટી છે જોડે તો પછી
એ ગભુરા ઉભો રે ઉભો રે, એટલે આ શેરો રહ્યો, પેલા જોવા દે ને.
શું હે
શેરો શેરો
આ નીકળે તો લે એ ક્યાં હતા?
એ ઓલી જો જોઈ ભલે, એટલે પેરો ઊંઘમાં પડ્યો છે, એટલે એ નહીં નીકળવું.
અલ્યા ઓય આ નીકળે તો પછી એવું છે ને તો એમ ક્યાં ક્યાં
આ વાપર્યો હેડ નીકળ્યું. અરે અરે અરે, એ તું ઓલા ફુડા ઉઠાડશે બરો.
તમારા હાથમાં જાવ ભાદર હોય છે વાયા હતા કેવું ના પડે.
એટલે જાવડી જાવડી જવાનું હેડ.
તું પેલા આવે મને ખબર છે
ઓય અરે એ
તો કર્યા હુઈ જશે રાત હુઈ જશે.
આસ્તે બોલ, આસ્તે.
હા
પેલા ફોન ચોરવા થાય કે ઘરમાં ચોરી કરવી?
ના પેલા છે ને સંપલ
એટલે પણ હતી મેલને ને કમને મેલ.
એવું કેમ આજે હતા
હેડ, પેલા ઘરમાં ચોરી કરતા પછી આપ, એટલે પછી ચીડથી ફોન લઈને જ આવ્યા.
ફોન નહીં લીધો એવું છે ને. હા રોજ
હા, હેડ હેડ. વંડી
આખો લાગી મને પેલું આખો લાગી
અરે બાબા થશે, વંડી કૂદી પડાય દે.
લે ઓ નહીં અવાજ થાય છે.
અરે અરે, આસ્તે આસ્તે કર દે.
લે પડે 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 લે પડે. હા ઓલી ખબર તું હું કેમ કે તું મને લાઈ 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 હું બહાર મેલો તો ના ક્યાંક પાડ દે તોડે આપણે તું આ બે બેઠ તને બીક લાગતી
ના રે, આપણે બે એટલે આપણે બે
તું તો મને
આપણે આસ્તે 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 આસ્તે.
ઉડા એ તું તો બોલે કેવું કેવું કામ કરાવ લાગે મને તો ખરતમ લાવે એવું લાગે.
અરે પર એ આસ્તે આસ્તે સંપલ ખાસ પર, સંપલ ખાસ પર, સંપલ ખાસ.
હા થોડું એવું લાગ્યું છે થંબલ ચોરી કરે ભાઈ આપણે.
એટલે ઓ
હા
આપણે ચોરીને તો કોઈ પાછી જ નહીં રહ્યું.
ઓલા પૈસા કેટલા હતા પાછા?
અલ્યા અલ્યા, જેટલા આવડા ના આવડા છોકરા હતા.
ખૂબ બધા ને ઓ ખૂબ પૈસા હતા.
એ એ વાત તો, અલ્યા આ બાકી શું ને એવું બધું પડ્યું છે.
એ કઈ રહી નહીં ગયું પાછું.
આ તો ને તો અલ્યા પડે શિયાળાનો તાપવા થાય તોય ચાહી પરી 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 પરી.
ઓલી આ તો બધું મારું છે તો પછી બધું કરું. હમ બધું કરું બધું.
હા હા,
હા કઈ રહેતું નહીં
ના હવે કોઈ નહીં રહ્યું.
એવું છે ને.
તારે ઘેરે અરે એ ક્યાં ક્યાં ખાઈ દે પડે. અરે અરે અલ્યા એ આજે અરે સોન મને
હમ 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 હમ. ચાલે. શેનો અવાજ આવે છે? આવો ચાકુ ખાયો. એટલે ઓલે ચિયા છે રઘુ ડોન ની ઘરમાં બેસી જા. એટલે ચિયા હતા ચિયા હતા રઘુ ડોન ના ઘરમાં ચિયો બેસી ગયો હતો, ચિયો સોરવા આવ્યો હતો.
તારો બાપ થોડી
હેલો, ક્યાં છે?
બોલો. બસ હોજો છો.
એટલે આ બેના આવેલા છે, મારા ઘરમાં બેસી ગયા હતા ચોરી કરવા.
એવું એમ
વાડે સાથે ફટાફટ હું આવો ચડી.
હતા ક્યાં?
એટલે મારા ઘરમાં લ્યા
લાકડી લાકડી લા લાકડી હું પાડ ગયો હમણાં.
દાદા એમ કાઢો છે, હું આવો ફટાફટ.
પછી ઈ મકા દાવે રો.
હું એમ કા એમ કા તમારા બાપામાં
એવું એમ.
સારું.
હા.
એટલે ખરીદા પકડે એક તો પેલા તો મારે શાક લેવા આવું છે, ચોરી કરવી છે.
પકડ તું આને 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 ઓલી મકા
ફટાફટ. ના ના, લેડી લેબડે મોતવા
એમને ઉભા રહો એને આપણે ભાતીનું લે બાલ કાપવા.
હવા નહીં તો સરપંચને ફોન કરશે.
એ એ હવે સોરી ને કરાય.
ના
ચોરી કરવા ચાર નાસી છે, ચોરી કરવા ચાર
એક તો પેલા તો ભીખ માંગવા
એ
નાસી છે.
આવી છે.
એ એ રઘુદા, એ રઘુદા,
ઉદાર વાલી
ના
એ ને સોરી.
અમર
ચાલ શાક લેવા આવો.
આ તો ફોડામાં એકે બાલ હાદા ના રાખું છે.
એ એ અલે હા ભાઈ માંગો.
ફોન આવતા આ લેબડે મોતલે હવાને વહેલો સરપંચને ફોન કરવાનો.
મને મેલી ગયો
એ મેલી ગયો એ મેલી ગયો.
એટલે ઓલી તો રોડું લીધા, રોડું રોડું લીધા.
તું પકડી રહ્યા છે, હું રાઠું લઈને આવું.
હા,
મેં તો નાનજી પાડી તું રહ્યો મારો
તે ના પાડી દી.
તો પછી તું આજે મને મેળો હમણાં બી કોઈ
ના, મેં ના પાડી હતી બુડા.
એક તો ઉપર આ અમારે અહીંયા બધું ભીખ માગવા આવે છે, ચોરી કરવી છે.
તો પછી હું આયો તો કે હું નતો
એ
ના, હવાને વહેલો સરપંચને ફોન કરવો છે.
આમાં.
ના
એ એ હવે હું શાક લેવા નહીં આવું કે ચોરી કરવા નહીં આવું?
ના, કોઈ નહીં.
એકદમ મંદાવા જો.
ના ના, હવે ના લાવે. ડિપ્યુટી ને ને ડિપ્યુટી ને હવાના સરપંચને બોલાવે.
મને તો દાચમાં હું શું કરું? હું ક્યાં તો
ચોરી છે ને ચોરી શું શું કરી છે?
એ આ
અલ્યા એ રોટું ને તો પણ ગાભું લઈને આવે ચાલશે.
એટલે ખજૂર ભાઈ, હા, તો કેટલી બધું ચોરી કરી છે.
એમ ને લ્યા.
હા
એટલે પેલા ભાતાવરા ગાભું છે ચાલશે.
હા, સાલ છે, ગાભુ સાલ છે. લે
પકડી તું પકડી ઓલી મકા હું ગાંઠ મારું.
બીજા માથે ને કાલ કાઢી લેતો ખાવાનું મને બંદર
એટલે એ હજી હજી તો ગાભુ ગાભુ પોલીસ હેડ
એ રૂપિયો જાય.
તો પછી ભાઈ બોલ્યા લેરો.
પોલીસ હેડ.
હા લે.
એ મજે
પકડ.
હા સર મતો
એટલે અમે તો ના પાડ્યું હમણાં.
સહેજ થોડો.
અને મેં તો ના પાડી, તું મને લઈને આવ્યો,
એટલે મેલી ગયો એ એ ગયો.
એ હવાના સરપંચને ફોન કરશે.
મને લેબડે માં તું મરાયો બુડા.
સરપંચને ફોન નહીં કરો, સરપંચને ફોન નહીં કરવાનો. આપણે આપણે પતાઈ ગયા આપણે
ના, સરપંચને ફોન કરો, ડેપ્યુટી
ના
આપણે
ડેપ્યુટી સાહેબને ફોન કરો.
તમે ઉભા રહો, સોરી શાના માટે કડી કડ
આપણે
હા.
રઘુ ડોનની આઈ સોરી ચમ કરી?
હવે હવાની વાત બધી હવે
હે લે ઉભા રે, તને ખબર ના પડે શું લેવા સોરી કરી હતી?
કેટલી કેટલી બધી કરી જો.
સોરી, આને કરે, આને પૂછો, મેં નહીં કર્યું.
ઓને કરી દીધી, મેં
મન
પણ કેટલી
નથી કરી.
તો ભેગો લીધે હું તો આવ્યો હતો.
ખજૂરભાઈ જો તો આ કેટલી ચોરી કરી લે જો આ પૈસા ને પૈસા.
આદુ
ઓહો, એટલે હજુ હજી તો
હજુ તો લેવા છે પૈસા.
હજી પૈસા લેવા છે.
અરે હવે સરપંચને અત્યારે જ ફોન કરો, હવાને વહેલો આવી જાય, નકર અત્યારે આવી જાય.
એટલે હા, હવે તો ફોન કરવા છે.
એ આપણ બેન પોલીસ સ્ટેશન લાગશે પરા તો હવાયા
લે હલો આયા.
આટો ની ઉભાર છે કે નહીં?
ઉપાડી ઉપાડી લે સરપંચ તો ઉપાડી.
કેટલા વાગે? ઓહો હો, બોલ નહીં વાગે.
તું બે મિનિટ મારા
લે પણ
હેલો સરપંચ સાહેબ, એટલે હવાના આવો તો વહેલા મારી રઘુ ડોન ની. એટલે સોરી પેહી ગયા હતા સોર કરવા. હાર હવાના આવો તો વહેલા સોરી. એટલે ઘરના ને ઘરના નીકળ્યા પાછો ઘરનું ખાઈને ખોદે છે. એ હવાની વહેલી તમે આવો તો ફટાફટ એને કોક કરો નિકલ.
લાકડી નથી દડતી ને હમણાં ભૂલે આમ દાબતો ભાઈ.
એ માસે આવે
એ હવાના સરપંચ આવે હવે.
બીક લાગે.
ના, હવે હવાના સરપંચ આવે.
કે આખી રાત
તું મારો
હવાના બધું બતાવશે.
હવે ભાઈ એ ભલી પડ્યું, એ ભલી પડ્યું.
તો આમાં પડી રાખો.
એ મારથી આપણને હવે
થોડોક ધોકો લાવો, થોડોક કૂટા ભરા. એટલે હવાના
ઠીક આવે
તું એમ કરે, તું એમ કરે, તને મારે મન તો ના અડે. એ ઓલી કરે એ ઓલી કરે.
ના મને
એમ નહીં લે,
બરોબર થોડું થોડું કૂટા.
એ ઉભા રે લે, ઉભા રે, ભૂલે પતરું સાડું પૂરું.
લાગે લાગે
અચ્છા એટલે પતરું નહીં, પતરું નહીં સેટિંગ થાય બચાર. ચોરીઓ કરવા દાતા રહો, ચોરીઓ કરવા દાતા રહો. ફુદરિયા એવું ચોરીઓ કરે છે, ચોરીઓ કરે છે, ચોરી.
એ બસ બસ, એટલે બસ બસ ખજૂર બસ બસ, ના ના બસ બસ, એટલે બસ બસ બસ, એટલે હવે મેલો.
લે ફરે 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 કુદારો ચોરી કરવાના.
હવે હવારના સરપંચ ભેગા આવજો રે વહેલા, નકર ચોરી કરવા એટલે
શું સરપંચ ભેગા?
સરપંચ ભેગા વહેલા આવજો, નકર હું ફરિયાદ કરશું પાછી.
અલ્યા તમને એકલા જ મેલીને દાંત રહેવા છે શું?
ના મેલે હું કણે હું જાઉં એટલે ધોકો લે.
એટલે એનો ડાસો તો જો, એટલે દાંતા રહ્યા તો મુદકો તમારી હુયરું.
ના, ધોકો લઈને હું જાઉં. ના નહીં થાય. ના ના, હવાના વહેલા સરપંચને લઈને આવજો એમ કહું.
હાલ્યો તો અમે માર બાર એકલા કરીએ છીએ, તું તો રોજ
એ હા, એ ધોકો બી લઈને તો બસમાં કૂતરે બી દો.
હાલ્યો ધોકો જે
એ સારું.
જે સ્પોટ ને રોકડો લીધા. એ હા, તમારે ના કહેતો મકોડો કરી હા.
લે એ આ એ વાઘા તો પાટવાઈને લઈને તોડી હેડ.
એટલે હા, તો તો હું તો હોધા પાડ મારું તો એમ તો મને
એટલે એ રઘુડન, રઘુભાઈ,
હા.
થોડોક મને
છોડો કે
ના ગતું ને તમે ના ના
વાંકા આવે છે તો વાંકા આવે છે.
એ પાણી પી, પાણી પી,
ના ના ગતું ને પાણી બીજું કોઈ નહીં પડ્યા રહો.
ખાવા ખાવું, ખાવા ખાવું તમે.
ફળમાં દો ને મકોડો ઉભરાવશે પાછા.
ના ના,
ના ના, બકરા બીક લાગે છે.
એ ખાવા આલો ને, મેં તો ખાધું નતું ને તમે શાકે નતું આલ્યું.
એટલે એટલે મને તો વાંકા આવે છે બરોબર તો
એ મને
હું ભજનમાં જઈને આવરો, આટલો મોડો થઈ ગયો, આવે છે ને આવે છે કઈ મને જોવા જવા કીધું.
વાંકા આવે છે.
એ મને ઓગાય મને.
गाइज इन साउंड इफेक्ट्स को आप अपने वीडियो में आराम से यूज़ कर
ભોજા, હે એટલે આપણે શું છે?
છોડવાનું કરી કે ભાજે ભાઈ છે થોડી તો મને
હે શું શું પણ છે? શું શું મને પેલા એ વાત કરો.
આ આ છો છો
એટલે આમાં થોડી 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 મનો
આ થોડું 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 આ થોડું આ થોડું આ થોડું હું મારા ભજનનો ઉજાગરો છે.
એ ભજન કામ
અરે આ ને થઈ ને ઈ તમારું મગજ ને ને
અલ્યા અલ્યા હોય, અલ્યા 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 મોય પડ્યો.
એટલે મેં આ શું લે તાર થઈ ગયા છે ને અને વર તમે વાત
लाइक एंड चैनल को सब्सक्राइब जरूर कर देना दोस्तों, क्योंकि इनको कलेक्ट करने में बहुत मेहनत लगता है। तो आज के लिए इतना ही, मिलते हैं अगले वीडियो में, तब तक के लिए अपना ख्याल रखना, बाय
પેલી આ વાત
હવે આપણે તમે હેડ પરા ને અમે કામ કરતા રહો.
बाय।
હા,
ક્યાં ક્યાં આગળ નહીં જા તું જ રહ્યો
અમાર ભજન ભજન છે ને આમ કા. હા, તો એટલે જલ્દી હું
હેડો, તમે હેડો પર.
આ રોડ પર ફરી આગળ.
એ હો, મરી સરપંચ ને ફોન આવ્યો.
એ ઉલે તમને ખબર પડી જાય પછી.